ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા અને પોલીસ ઇન્સ્પેક્ટર વચ્ચે આજ થાણામાં બબાલ થાય છે, બોલાચાલી થાય છે અને મામલો હતો એક ખેડૂતે તેમનું જીવન ટૂંકાવ્યું તેનો વિગતવાર વાત કરવી છે, ક્યાંની ઘટના છે તેની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા અવારનવાર આ રાજ્યના અનેક પ્રશ્ને આ વહીવટી તંત્રના સામે અવાજ ઉઠાવતા હોય છે અને આંગળી પણ તે ચીંધતા હોય છે અને અમરેલીના તાલાલામાં એક ખેડૂત છે તે તેમનું જીવન ટૂંકાવે છે અને મામલો હતો આ પીજીવીસીએલ છે તેની ઘોર બેદરકારીનો અને આ મામલે આ ચાલાલા પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ નહોતો થતો, તે કારણસર આ ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા પહોંચે છે આ પોલીસ ઇન્સ્પેક્ટરના ચેમ્બરમાં અને તે સમયે કાયદાની પરિભાષામાં જે પ્રકારે તેઓ ચર્ચા કરતા હતા, આ મામલો આ પોલીસ ઇન્સ્પેક્ટરને ગમતો નથી ને ત્યાર પછી બંને વચ્ચે બહેસ થાય છે અને તેનો વિડીયો પણ સામે આવ્યો છે.
તો મેડમ, હવે આમાં પોલીસે એડી દાખલ કરી છે, પણ ઘટના એડીની નથી, ગુનાહિત બેદરકારી છે વીજળી તંત્રની.
બરોબર.
ખોટી રીતે જે ડીએલ લટકાયો એમની ઉપર પડ્યો છે. હવે જીબીના માણસોનું એવું કહેવું છે કે ભાઈ માથે નથી પડ્યો, લટકતો હતો, લટકતો હતો કે માથે પડ્યો, પણ તમારી બેદરકારી હતી એટલે ડીઓ નીચે આવ્યો માણસના માથા સુધી.
હા, એક્સ વાય ઝેડ કોઈ પણ. હા,
વીજળી વિભાગની જવાબદારી ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટરની એ છે કે તમે જુઓ તમારી લાઈનોમાં કંઈ ફોલ્ટ છે નહીં. સરકાર કરોડો રૂપિયા ખર્ચે છે મેન્ટેનન્સના, તો તમારે મેન્ટેનન્સ કરવાનું હતું, તમારે બધું કરવાનું હતું. આ તો કોઈ માણસનો જીવ ગયો છે. બીજું કે આ ઘટનાના બે દિવસ પહેલા ને, એ નહીં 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 ફોન કર્યો તો
નહીં નહીં, કાલે.
બનાવ કાલે બનેલો છે ને?
એ એક દિવસ પહેલા, એક દિવસ પહેલા ફોન કર્યો હતો ને, કોણે કર્યો હતો નામ?
સુરેશભાઈ.
સુરેશભાઈએ એક દિવસ પહેલા ફોન કર્યો, વીજળીમાં કમ્પ્લેન લખાવી કે ભાઈ આ ડિયા લટકે છે એ જોખમી છે, આનું તમે રિપેરિંગ કરો. આ જે ઘટના જ્યાંથી બની ત્યાં જ એક દિવસ પહેલા ફોન ગયો.
હા, બરાબર.
પછી આ ઘટના બની એની એક કલાક પહેલા કોઈકે ફોન કર્યો કે ભાઈ અહીંયા આ જોખમી ને ભયજનક રીતે તમારા ડિયા સળગે છે, તો તમે આનું રિપેરિંગ કરો. બે વખત જાણ કરવામાં આવી. તો જે કાંઈ જવાબદાર વ્યક્તિ છે એની ડ્યુટી એવી હતી કે લાઈનમાં પાવર બંધ કરી દેવો યા તો આવીને મેન્ટેન કરી જાઓ, બેમાંથી એક કામ હતું. કેમ કે બે કમ્પ્લેન ગઈ, બે કમ્પ્લેન પછી એક્શન ના લીધા ત્યારે મોત થયું. એક્શન લેવાઈ ગયો તો મોત ન થતું.
તો બનાવ નો બને.
તો આ ગુનાહિત બેદરકારીનો ગુનો દાખલ કર્યો નથી અહીંયા. એટલે અમારી લાગણી એવી છે કે ગુનો નોંધવામાં આવે અને ગુનાહિત બેદરકારી જેની છે એના ઉપર કાર્યવાહી થાય.
કોઈ પણ
હા હા, કઈ વાંધો, પેલા તો ગુનો દાખલ થાય પછી તપાસ ભલે જ્યારે થાય જે થાય. હાલ તો ગુનો દાખલ તો થવો જોઈએ ને કે ગુનાહિત બેદરકારી છે. બે લોકોએ ફોન કર્યા, તમે કેવી રીતે ઇગ્નોર કર્યા ફોનને? ધારો કે આપણા પોલીસની સિસ્ટમમાં કોઈ પીસીઆર ને ફોન કરે કે અહીંયા ક્રાઇમ બને છે અને જવાબદારી બને છે, નથી પહોંચતા, તો આમાંય જવાબદારી બને છે. સરકારે નંબર આપ્યો છે, કોઈ લખાવે છે, પછી તમે નથી જતા તો એ જસ્ટિફાઈડ એક્શન છે. નથી જતા તો કોઈ બીજા કામમાં છો, પણ પાવર તો કટ કરો. નથી જતા તો કઈ વાંધો નહીં, કઈ એવું નથી કે આમ માણસ ઉડીને જશે, પણ પાવર કટ કરવો જોઈએ. બે ફરિયાદ છે. આ ઘટના બની ગયા પછી કેટલા કલાકે આવ્યા? જીબી ના માણસો કેટલા કલાકે આવ્યા?
આજે બપોરે આવ્યા.
આજ બપોરે આવ્યા?
નહીં નહીં
નહીં, કાલે આવી.
કાલ કેટલા કલાક પછી આવ્યા?
કાલે. એ લગભગ માનો નહીં કે કલાકમાં આવી ગયા.
કલાક પછી આવ્યા?
નહીં નહીં નહીં, કલાકમાં નહીં, બે બે કલાક થઈ ગઈ.
તો બે કલાકે. તો અમારી આ રજૂઆત છે, એને તમે ધ્યાને લઈને હાલ ગુનો નોંધો એવી અમારી લાગણી છે. આ ભાઈ ફરિયાદી છે, મૃતકના પુત્ર છે, આ મૃતકના ભાઈ છે. આમ છે આખી ઘટના.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝને ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.